સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આયોજિત પ્રમુખવરણી અમૃત મહોત્સવમાં પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ સહિત સંત મહાત્માઓ અને માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સહિત મહાનુભાવો તથા હરિભક્તોની સાથે સહભાગી થવાનો અવસર આધ્યાત્મિક ઉર્જાની અનુભૂતિ આપનાર બની રહ્યો. પરમ પૂજ્ય બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આ સંસ્થાના વડા તરીકે મળેલી જવાબદારીના પંચોતેર વર્ષ થવાના ભાગરૂપે આ ભવ્ય સમારોહનું આયોજન થયું છે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની પ્રેરણા આપતા વિવિધ પ્રકાશનોનું વિમોચન કર્યું. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાના સમગ્ર જીવનકાળમાં જે સેવાયજ્ઞ આદર્યો, તે માત્ર ભારત માટે જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે નિષ્કામ સેવાનો પ્રેરણાસ્રોત છે. તેમણે સમાજ, રાષ્ટ્ર અને સંસ્કૃતિ માટે અમૂલ્ય પ્રદાન કર્યું, જેમાં આપત્તિ રાહત કાર્યો, વ્યસનમુક્તિ અભિયાન તેમજ શિક્ષણ અને સ્વાસ્થ્ય ક્ષેત્રનું યોગદાન અવિસ્મરણીય છે. તેમનું જીવન સામાજિક ઉત્થાન અને વ્યક્તિ નિર્માણના કાર્યને સમર્પિત રહ્યું હતું. તેમના પદચિહ્નો પર ચાલતા પૂજ્ય મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ BAPS સંસ્થા આજે પણ શિક્ષણ, આરોગ્ય અને સંસ્કાર સિંચનના કાર્યો દ્વારા સમાજને જોડીને વિકસિત કાર્યો કરે છે.